હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TAT પરીક્ષાને લગતી, TET-TAT તૈયારીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે એક સારા સમાચાર આવેલા છે કે જૂના શિક્ષકોનું મેરીટ એક સપ્તાહની અંદર આવી જવાનું છે. તો શું એ સાચી બાબત છે? તો હા મિત્રો, ચોક્કસ પેપરની અંદર કટિંગ આવેલું છે કે આચાર્યની ભરતી અને જૂના શિક્ષકોની ભરતી ચાલુ રાખવાની ચૂંટણી પંચની મંજૂરી મળતા કાર્યવાહી. તો ચૂંટણીની અંદર આચારસંહિતા લાગુ પડતી હોય છે, પરંતુ જે પ્રક્રિયા ચાલુ હોય છે તેમાં કોઈ રૂકાવટ આવતી નથી અને તેની સામે ચૂંટણી પંચે પણ મંજૂરી આપી દીધી છે કે આચાર્યની ભરતી અને જૂના શિક્ષકોની ભરતી ચાલુ રાખવા માટે ચૂંટણી પક્ષે કાર્યવાહી હાથ ધરવાની કહ્યું છે. તો તેની અંદર જાણવા મળેલ છે કે આચાર્યની ભરતી પ્રક્રિયા અને જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયાનું મેરીટ આ સપ્તાહની અંદર જાહેર થવાની શક્યતાઓ રહેલી છે. એટલે કે એકવીસ જે એકવીસ ફેબ્રુઆરી સુધી આચારસંહિતા હતી ત્યાર સુધીની અંદર જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અને આચાર્યની ભરતી પ્રક્રિયા પૂર્ણ થવાની શક્યતાઓ રહેલી છે. તો આ એક સારા સમાચાર કહી શકાય, કારણ કે જ્યાર સુધી આ બંને પ્રોસેસ પૂર્ણ નહીં થાય ત્યાર સુધી શિક્ષણ સહાયકનું PML આવવાનું નથી. જો શિક્ષણ સહાયકનું PML નહીં આવે તો વિદ્યા સહાયકનું પણ કોઈ અપડેટ આવવાની નથી. તો જેના કારણે એક સારા સમાચાર છે ઉમેદવારો માટે કે એકવીસ ફેબ્રુઆરી સુધી આ પ્રક્રિયા પૂર્ણ થઈ જાય તો ત્યારબાદ શિક્ષણ સહાયકનું PML આવવાની શક્યતાઓ છે. તો આ એક સારી બાબત છે કે ચૂંટણી દરમિયાન આ બંને પ્રોસેસ પૂર્ણ થઈ જાય, જેના કારણે આગામી સમયની અંદર એટલે કે ફેબ્રુઆરીના છેલ્લા વીકની અંદર PML આવવાની શક્યતાઓ રહેલી છે. તો દરેક ઉમેદવારો જે રાહ જોઈ રહ્યા હતા, ભરતી થોડી લેટ થઈ છે, પરંતુ આ એક સારા સમાચાર છે, કારણ કે ચૂંટણી સમય દરમિયાન કોઈ કાર્ય થતું નથી. હવે ચૂંટણી પછી આનું PML આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો શિક્ષણ સહાયકના ઉમેદવારો માટે આ પ્રક્રિયા હવે આવતા વીકની અંદર શરૂ થવાની છે. તો દરેક ઉમેદવારો પોતાના ડોક્યુમેન્ટ રેડી રાખે. કોઈ ડોક્યુમેન્ટ ખૂટતું હશે તો તે વખતે પ્રોબ્લેમ આવી શકે છે. તો દરેક ઉમેદવારો માટે દરેકનો પ્રશ્ન હતો કે નવથી બારનું PML ક્યારે આવશે? તો નવથી બારનું PML ચોક્કસ આવતા વીકની, મતલબ કે આ વીકની અંદર જૂના શિક્ષકોની પ્રોસેસ પૂર્ણ થાય છે તો આવતા વીકની અંદર એટલે કે એકવીસ ફેબ્રુઆરીથી ત્રીસ ફેબ્રુઆરીના વચ્ચે PML આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. બીજું એ કે વિદ્યા સહાયક માટે પણ સારા સમાચાર છે, કારણ કે શિક્ષણ સહાયકનું PML આવી જશે તો ચોક્કસ તેના પછી પછી તરત જ વિદ્યા સહાયકોનું પણ PML આવવાની છે. સાથે સાથે વિદ્યા સહાયકની જે ભરતી પ્રક્રિયાની અંદર જે મેરિટ લિસ્ટ આવશે તેની આધારે અંદાજ મળી જશે દરેક ઉમેદવારને કેટલું મેરિટ બને છે, અને તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવી શકો છો. અને જો તમે અમારા ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે ચેનલને જોડી દેજો. બીજું કે અમારી વોટસઅપ ગ્રુપ સાથે પણ તમે ના જોડાયેલા હો તો તમે અત્યારે જ તમે વોટસઅપ લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકવામાં આવશે તો તમે તેના સાથે જોડાઈ શકો છો. ધન્યવાદ.